નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. સાબરમતી નદીના પૂરના કારણે દેરોલ બ્રિજ પર ટ્રાફિક બંધ કરવામાં આવ્યો. સમાચાર વિગતવાર જાણીએ તો મહેસાણા વિજાપુર હિંમતનગર રાજ્ય માર્ગ નંબર 55 પર દેરોલ ગામ નજીક સાબરમતી નદી પર આવેલો બ્રિજ ઘણો જૂનો અને જર્જરિત હોવાનું નિષ્ણાતોની ટીમ દ્વારા કરવામાં આવેલ નિરીક્ષણમાં જાણવા મળ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ધરોઈ ડેમમાંથી મોટા પ્રમાણમાં પાણી છોડવામાં આવતા સાબરમતી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. આ પૂરના દ્રશ્યો જોવા અને ફોટા લેવા માટે મોટી સંખ્યામાં લોકો બ્રિજ પર એકઠા થાય છે, જેના કારણે ટ્રાફિકમાં ગંભીર અવરોધ ઊભો થઈ રહ્યો છે. આ ઉપરાંત બ્રિજની જર્જરિત હાલત અને ભીડને કારણે સલામતીને લગતું ગંભીર જોખમ ઊભો થયો છે, જે લોકહિતની દ્રષ્ટિએ ચિંતાજનક બાબત છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મહેસાણા અને હિંમતનગરના કલેક્ટર સાહેબશ્રીની કચેરી દ્વારા જાહેર હિતમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય અનુસાર દેરોલ બ્રિજ પરથી તમામ પ્રકારના વાહનોની અવરજવર હાલ પૂરતી સંપૂર્ણપણે બંધ કરવામાં આવી છે. આ હુકમ મહેસાણા અધિક જિલ્લા મજિસ્ટ્રેટશ્રીના જાહેરનામા તારીખ 14/7/2025, સાબરકાંઠાના અધિક જિલ્લા મજિસ્ટ્રેટશ્રીના જાહેરનામા તારીખ 14/7/2025 અને સરકારશ્રીની સૂચના તારીખ 23/8/2025 અનુસાર જારી કરવામાં આવ્યો છે. આ નિર્ણયની રજૂઆત કાર્યપાલક ઇજનેર, રાજ્ય માર્ગ યોજના વિભાગ, મહેસાણા દ્વારા કરવામાં આવી હતી. આ નિર્ણય સાબરમતી નદીનો પ્રવાહ સામાન્ય સ્તરે ન આવે ત્યાં સુધી અમલમાં રહેશે. આ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને લોકોની સલામતી જળવાઈ રહે તે હેતુસર આ પગલું ભરવામાં આવ્યું છે. સંબંધિત અધિકારીઓ, જેમાં મહેસાણા અને હિંમતનગર પોલીસ અધિક્ષકશ્રીઓ તેમજ માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરોનો સમાવેશ થાય છે, તેમને જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. સ્થાનિક રહેવાસીઓ અને વાહન ચાલકોને વિનંતી કરવામાં આવે છે કે તેઓ આ બ્રિજનો ઉપયોગ ટાળે અને વૈકલ્પિક રસ્તાઓનો ઉપયોગ કરે.